દેશમાં પહેલી જુલાઈથી સમગ્ર દેશમાં ભારતીય ન્યાય સંહિતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ નામના ત્રણ નવા કાયદા અમલમાં આવી ગયા છે જ્યારે બ્રિટિશ કાળના ત્રણ કાયદા આઈપીસી સી આરપીસી અને ઇન્ડિયન એવિડન્સ હવે અંત આવી ગયો છે જૂના કાયદાનો નામ સહિતના ફેરફારો સાથે નવા કાયદા સમગ્ર દેશના પોલીસ સ્ટેશનો અને કોર્ટ સહિત તમામ જરૂરી કચેરીઓમાં તેનો અમલ કરવામાં આવશે મુજબ નવા કાયદા હેઠળ ઝડપથી ન્યાય થશે નવા કાયદાઓમાં ઓનલાઈન પોલીસ ફરિયાદ ઝીરો એફઆઈઆર ગંભીર ગુનાના સ્થળની ફરજિયાત વિડીયોગ્રાફી સહિતના ફેરફારો કરવામાં આવ્યો છે ત્યારે ઓલપાડ પોલીસ મથકના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ઓલપાડ ટાઉનમાં આવેલ રણછોડ રાય મંદિરની સામે જી જે અગિયાર જેડ સાત હજાર એકસો ને નંબરનો ટ્રક કોઈપણ જાતના રિફ્લેક્ટર નહીં રાખી પાર્કિંગ કર્યો હતો અને આવતા જતા વાહનો તથા રાહદારીઓને રૂપ થાય એ રીતે અકસ્માત થવાનો સંભવ ઊભો કર્યો હતો જેને લઈને ઉલપાડ પોલીસે તુરંત ટ્રક ચાલકની અટકાયત કરી હતી અને ઉલપાડ પોલીસ મથકના પીઆઈ રાકેશ જાદવ માર્ગદર્શન અને સૂચના હેઠળ હેડ કોન્સ્ટેબલ તેજસ પ્રકાશભાઈ જાતે ફરિયાદી બની ટ્રક ચાલક વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો મુજબ ગુનો દાખલ કર્યો હતો અને પાંચ હજારનો દંડ ફટકારી જામીન પર મુક્ત કર્યો હતો આજ રોજ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી સમગ્ર ભારતમાં જે નવા ત્રણ મેજર કાયદાઓ ફોજદારી કાયદાઓનો અમલ થઈ રહ્યું છે જેના અનુસંધાને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસના ઓડપાડ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો પંચ્યાસી મુજબનો એક પ્રથમ ગુનો સુરત જિલ્લા પોલીસનું ગઈકાલે રાત્રે સાડા બાર વાગે દાખલ થયેલ છે જેને અનુસંધાને નવા કાયદાને લગત તમામ પ્રકારની જોગવાઈઓ ભારતીય ન્યાય સંહિતા અને ભારતીય ન્યાય સુરક્ષા સંહિતા મુજબ બોલપાટ પોલીસ સ્ટેશન કરી રહી છે ધન્યવાદ